હાલો મિત્રો, જય માતાજી. હવે આપણે પહોંચી ગયા છીએ બોરડા પેટ્રોલ પંપે અત્યારે, ને જવાનું છે ઉંચા કોટડા. તો હવે આપણે આ દાઠા બાજુ વળવાનું છે ને અહીંથી સાતક કિલોમીટર દાઠા થાય છે ને દાઠાથી આઠક કિલોમીટર ઉંચા કોટડા થાય છે.
તો ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે ઉંચા કોટડા માતાજીની લાપસી કરવા આવેલા છીએ. તો હવે જવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે જવાનું છે માતાજીએ જવાણું કરવા. તો ચાલો બધા દર્શન કરવા. તો ચાલો હવે આપણે માતાજીએ જવાનું છે. તો હવે આપણે મુખડા દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો હવે આપણે મુખડા દાદાનું મંદિર વટી ગયા છીએ. તો હવે મિત્રો આપણે ખેતરપા દાદાના મંદિરે જવાનું છે. તો ત્યાં આપણે જવાનું કરવાનું છે. તો જો મિત્રો, હવે થોડુંક દૂર છે ખેતરપા દાદાનું મંદિર. તો ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ખેતરપા દાદાના મંદિરે. તો ત્યાં બીજાનું જવાનું થાય છે એટલે થોડી વાર આપણે ઊભું રહેવું પડશે. તો હવે આપણે પણ ખેતરપા દાદાના મંદિરેથી નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું છે સાઉન્ડ માતાના મંદિરે. તો સાઉન્ડ માતાના પણ દર્શન કરવાના છે. તો ચાલો બધા દર્શન કરી લઈએ. જો મિત્રો, હવે આપણે સાઉન્ડ માતાના મંદિરે આવી ગયા છીએ. તો મંદિર થોડુંક છે આઘું. તો ચાલો હવે આપણે મંદિરે આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે સાઉન્ડ માતાએ જવાનું કરવાનું છે. તો અહીંયા પણ થોડી વાર ઊભું રહેવું પડશે, કેમ કે બીજાની લાપસીનું જવાનું થાય છે. ચાલો મિત્રો, હવે આપણે પણ જવાનું કરવા જવાનું છે. જવાનું થાય પછી આપણે દર્શન કરી લેવાના છે.
ચાલો મિત્રો, હવે આપણો પણ વારો આવી ગયો છે માતાજી દર્શન કરવાનો. ચામુંડા માતાનું મંદિર છે. ચાલો બધા દર્શન કરી લઈએ ચામુંડા માતાના મંદિરે ઉંચા કોટડા. તો ચાલો આપણે પણ જવાનું થાય છે. તો ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબર કરજો.